મોરબીના મેઘપર ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા સ્વાગત કરાયું હતું, જે બાદ વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત યોજાયેલા કાર્યક્રમમાં લાભાર્થીઓને લાભાન્વિત કરાયા હતા. સાથે જ સરકારની વિવિધ સત્તર જેટલી યોજનાઓની માહિતી પૂરી પાડવામાં આવી હતી. આ કાર્યક્રમ અન્વયે મેરી કહાની મેરી જુબાની અંતર્ગત વિવિધ યોજનાઓના લાભાર્થીઓને પોતાને મળેલા વિવિધ લાભોની ગાથા રજૂ કરી હતી. આ પ્રસંગે સર્વે ઉપસ્થિતોએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો રેકોર્ડ કરેલો સંદેશો સાંભળી ભારતની વિકસિત યાત્રાને પ્રદર્શિત કરતી પ્રદર્શન ફિલ્મ નિહાળી હતી.
અમે અહીંયા આરોગ્ય ચેકઅપ માટે આવ્યા છીએ. એનસીડી સ્ક્રીનિંગ અને અન્ય બિનચેપી રોગોના સ્ક્રીનિંગ માટે અમે અહીંયા આવ્યા છીએ. બધા જ ગામે જઈએ છીએ અને વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં અવેર કરીએ છીએ કે અહીંયા શું લાભ લેવામાં આવે છે, અમારા તરફથી શું લાભ દેવામાં આવે છે, સરકાર કઈ કઈ લાભ આપવા માટે આવે છે, એ બધી જ અમે અહીંયા માહિતી પણ આપીએ છીએ.
સરકાર તરફથી મને બાટલો ને ચૂલો મફતમાં મળ્યો છે, એકદમ સાવ ફ્રી, મફત જ મફત જ મળ્યો છે.
હિતની યોજનાઓ જન જન સુધી પહોંચે એવા એક શુભ હેતુ સાથે સમગ્ર ભારતમાં અને સાથે સાથે ગુજરાતમાં સંકલ્પ ભારત વિકસિત યાત્રાના રથનું સુંદર મજાનું આગમન થઈ ગયું છે.
પહેલાં હું ચૂલેથી રાંધતી હતી, બર્તન શોધવા જતી હતી, બહુ તકલીફ પડતી હતી મને. એનેથી મને આ ચૂલો ને ગેસનો બાટલો મળ્યો, એનેથી મને બહુ સારું છે.